લોક સાહિત્ય ગુજરાતી ચેનલ માં આપ સૌનો हार्दिक સ્વાગત છે મિત્રો તમે નવા હો તો અમારી ચેનલ ને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અત્યારે તો થોડુંક દૂધની તકલીફ પડતી દે અમારા એક વેપારી માણસ છે વાણિયા આપણે બહુ ગમે મારા સ્નેહી બધા હા ખૂબ સ્નેહી મારા તે મને કે માયાભાઈ મારે ભેંસ લેવી છે ભલે બે લાખ રૂપિયા દેવા પડે તો અમે 1.5 લાખ ની ભેંસ શેઠ ગોતી પણ ભેં દોવા દે નહીં અહીંયા લઈ જાય અમે રોજ એને ગોળ દે એ જે ભેં લઈ ગયા એને રોજ ગોળ દેતા અમે તો હવે શેઠ તો ગોળ નું મેં કીધું કે એને એને ખાણમાં ગોળ આપવો પડે ગોળની ટેવ પડેલી છે ભેં ને કે કચ્છો વાંધો નહીં માયા ભાઈ આપણે ગોળ દેસુ તો હવે એ પાછા ઊંચા માણસો ને તે ઉચ્ચી ક્વોલિટીનો ગોળ લઈ આવે ઓલો ગાંગડા હવે એ તગાર ઉભરી મૂકે ભેં દોવા બે હાથ કિલો તો ગોળ ખાઈ જાય ભેં ગોળ જેટલો થાય ને એનાથી અડધાનું દૂધ થાય સો મહિના ચાનું લાવ્યો કે ભાઈ કા ભેંસ રાખો મેં કીધું પણ તમે કેમ મને કે ભાઈ ભાઈ સાત સાત આઠ આઠ કિલો ગોળ ખાઈ જાય અરે ગાંડા ભાઈ સો ગ્રામ ગોળ નો ખાય પચાસ ગ્રામ તો બહુ થઈ ગયું અરે શું વાત કરો છો અમે તો ઓલા ગાંગડા કાપે કાપે ટુકડા કરીને તગાર અરે મેં કીધું ગાંડા ભાઈ હલો તમને શીખવાડું કારણ કરક બુદ્ધિવાળા માણસો ને બુદ્ધિ વગેરેના માણસો બુદ્ધિ દેવા જાય છે લો ભાઈ મારા બુદ્ધિ નથી આ તમને શોખું કહું આ બુદ્ધિનો પ્રોગ્રામ જ નથી આ દિલનો પ્રોગ્રામ છે હા હજી એ જોક્સ કહું તમે એ એ મને પાછી હૈયા સડાવજો એ મને કહેજો બુદ્ધિવાળો જો ઈ કહું તમે જો પેલા આ ગોળવાળો પૂરું કરું નજી આવું હમણાં નજી આવું પછી મેં શેઠ ને કીધું શેઠ હું આવું આ ક્યો ગોળ લાવ્યો તક હું એ નહીં રસી રસી આવે ને ગોળ ગોળ ની રસી એમાં થોડુંક પાણી નાખી અને આ તપેલું આ બકડિયું છે ને એમાં એ આમ લીપી નાખો તડકે મૂકી દો એ તડકે હું કહી દઉં હવે ભેંસ મારી મૂકો ભેંસ જીભે જીભે કઈ દઉં સાચા કરે અને ભેં દોઈ લેવાની ઓહો આવી ખબર જ નહીં માયા ભાઈ મેં કીધું હજી શીખો કારણ કે બુદ્ધિ છે ને બુદ્ધિ અત્યારે તો મેં કીધું ને કોમ્પ્યુટર ને માણસ ચંદ્ર ઉપર જઈ આવ્યો ક્યાં ગયો હજી નક્કી નથી થયું કોઈ પરફેક્ટ ફાઈનલ નથી કેતા કે ચંદ્ર જ છે એમ કે અહીંયા બોર્ડ નથી માર્યો કે ચંદ્ર આવી ગયો એમ એ ક્યાં ગયા મારા રામ જાણે એક તો એમ કહે શકે કે પૃથ્વીના એક ભાગ ઉપર જ એ લોકો ગયા છે આવા લાટ તરક વિતરક આવે છે પણ એ આપણો વિષય નથી પણ આપણે નથી જવું પણ કાંઈ કરે તો છે જ કેવડું ભાઈ અને એમાંય અમુક જે સાહેબ થોડું ઘણું ભણી જાય ને અને હાવ ઢોઢા સુધરે નહીં તો એક મોટો પ્રોફેસર સાહેબ સાયન્સમાં બધાય અર્થશાસ્ત્રનો માણસ અવળો મોટો પ્રોફેસર નાસા સાથે સંકળાયેલો માણસ અને ભગવાનને મળ્યો ઠપકો દેવાનું સમાજને મેળ્યો કે શું તમે બધા મેળામાં ટાઈમ બગાડો છો ઈશ્વર જેવું કઈ છે જ નહીં માણસ શું ના કરી શકે માણસ આકાશમાં ઉડી શકે છે માણસ સબમરી લઈને દરિયામાં જઈ શકે છે માણસ શું ના કરી શકે શું બધા ખોટે ખોટા ટાઈમ બગાડો છો ભગવાન ને છું મારો દીકરા મારે હામો છો તું મેં તને બુદ્ધિ આપી તને સારી બુદ્ધિ આપું સમાજ વિકાસ કર મરી જાતા હતા શાર એકલા ઘૂંટવામાં શેલ દાદા ની ત્રણ વર્ષ ભણ્યા આઠ વર્ષ ના ત્યારે શાર એકલા શીખ્યા હતા એને બદલે અત્યારે હાસી ખોટી વાત છે સાહેબ

એટલે બોલો એય ભગવાનને મળ્યો ઠપકો દેવાને ભગવાનનો મગજ ગયો ભગવાનનો જાય જ નહી મગજ કોઈ દી હોય જ નહી ભગવાન કે ચાલા મેં તને બુદ્ધિનો દાન આપ્યું છે કે જેથી કરીને તું સમાજ વચ્ચે જા અને માનવનું કલ્યાણ કર અને બદલે તું મારી સામે ચેલેન્જ મેળો કરવા ભગવાનને શું કાને સર્કિટ જ ઉડાળ નાખવા દે તો ભગવાનને સર્કિટ ઉડાળ નાખવે ને આખી મેમરી જ થઈ ગઈ બસ આવું થઈ ગયું મેમરી વીજી વજી આબંજન આજા આજા ચાલા મકાને કરો નતું આટા પ્રોફેસર જેવા માણાના રોડે સડે ચીજી ભોપ ભોપ ક્રિમ ભગવાનને છોક ગયો હવે બરાબર પણ ભગવાનને એમ છો કે અજની પરીક્ષા કરી લઉં માનવ બનીને ભગવાન ધરતી ઉપર આવ્યા અને પરીક્ષા કરી અને હામા મેળ્યા જય સોમનાથ ચીજી Jai Ram pom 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 Jai Shri Krishna Tuhan hmm. ne chukane tar naam hose, hose. hose. nichi ke hmm. kya kam no so nichi ke tar papa no tar no tar તમને કેવલ જોક્સ લાગ્યો ને હવે સાંભળો તમારા મગજમાં હશે ને તો ઈશ્વર કાઢી નાખશે પણ દિલમાં હશે ને હૃદયમાં ઈશ્વર તાકાત નથી ન કાઢી શકે ભલા એમ જેની સાથે રહ્યો ને એ દિલ થી રહ્યો હૃદય થી રહ્યો કઈ વાત કરતા હતા એટલે વાત વાત એ કરતો હતો સાહેબ મારો કહેવાનો મતલબ એ છે કે જેને આ રીતે રહેવું લાગણી થી આજે મેં કીધું ને કે અમે જે મોજ થી જે જીવીએ છીએ એનું કારણ શું છે કે અમાર મગજ જ નથી મગજ તો આ ધંધો કરીએ સાહેબ આખી રાત તળેલા નાખવાના ના વાત જા મૂકીથી લે લેવું ઈશ્વર દરેક વ્યક્તિને કાંઈક ને કાંઈક જવાબદારી સાથે મોકલે છે હું આ દેશના કોઈ પણ ઉદ્યોગ વાળાને જોઉં ને તો મને એની અંદર એ ભગવાનના દર્શન થાય છે હું જરાય રૂડું નથી લગાડતો અને કાંઈ કોઈની ઘેરે કાંઈ એવી વાત નથી કરવાની પણ એક ઉદ્યોગપતિને ઈશ્વર મોકલે છે ને એમાં મને વિષમભરને દર્શન થાય શું કામ એક ખાલી પચાસ ઘંટી હીરાની અકાર હોય

તો સાહેબ એ શેઠિયા કેવલ રડવા નથી આવ્યા આવા કયકની જવાબદારી લઈ નહીં આવ્યા હશે ભલામાના માયાભાઈનો એક પ્રોગ્રામ થાય તો કેવલ માયાભાઈને આયોજકોએ પેમેન્ટ આપી દીધું લઈને વહી ગયા નહીં કેટલા પરિવારનું સાથે જોડાણ થયું છે આ બેઠા છે એમને આ સાઉન્ડવાળા તો એની નીચે કેટલા કામ કરે છે મંડપવાળા એની નીચે કેટલા કામ કરે છે લાઇટવાળા એની નીચે કેટલા કામ કરે છે આ સરવાળો મારી લે સાહેબ આ બે દેશ ત્યાં બાધે ને ક્યાં દેશ બાંધે

પાસળ ટ્રાન્સલેન્સર વાળા ને બાજુમાં પાસળ બેસાડેલા ઓલા હેડફોન થી એ સાંભળતા હતા નગર તમને એમ થાય કે ગુજરાતી ડાયરો હા સાંભળતા હતા એને સાંભળાય છે તો જ ઇન્ટરનેશનલ એકચ્યુઅલ ડેવલપમેન્ટ એવોર્ડ મળ્યો છે ને અને હમણાં છેલ્લે એક સોમનાથ દાદાની દયા તો જવો આ ગુજરાતી સાહિત્યકારને પહેલો વેલો વર્લ્ડ ઓફ ગિનીઝ બુકે આમાં મને તો કાંઈ મારા પહેલી વાર ઓલા એવોર્ડનું આવ્યું ને હકીકતમાં કાગળિયો ફરમાશું સરસ છે અને આપણે હાકવાના છે મારે ચાર વાગ્યા પેલા પૂરો કરવાનો છે એની પ્રોગ્રામ તમારે જેને ઉતાવળ હોય ભાઈ કોઈ નહીં હોય ને તો હું જો આ દીવો પાછો ને એની સામે ગાવાનો ના

અહીંયા કોઈ નોંધ કરાવે આપણે આ તો મર્યાદામાં કે ભાઈ આપણે પણ નહીં હું ચાર વાગ્યા પહેલાં બંધ નહીં કરું મને મેં તામ સડ્યું છે તેની વરથી કોઈ અમને હાંભળ્યા જ નથી ઘીરે ઘીરે બેઠા હતા ભાઈ અમે બધા કલાકારો આ લોકડાઉનમાં શું કેવું છે આપણે આપણે તો તો જે સાંભળો આપણા ગુજરાતમાં કે આપણા ગામડામાં કે આપણે બહુ તકલીફ નથી કારણ કે મોટા ફળિયા ભાઈ એ ભાઈ કઈ નહી તો વાળીએ જઈને બે હું એ વાતું કરી ભગર હાલતી નહીં હેન ભગર માનતી નહીં હેન